થાનગઢની ધરમ સોસાયટીમાં નાની બાળાઓ નવરાત્રી મહોત્સવ નિમિત્તે આકર્ષણનું કેન્દ્ર બની. માતાજીના ચાલી રહેલા નવ નોરતા મહોત્સવ દર વર્ષની જેમ આ વર્ષે પણ થાનગઢની ધરમ સોસાયટીમાં ભવ્ય માતાજીની ગરબીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે નવલા નોરતાના પાંચમા દિવસે સોસાયટી રહેતી નાની બાળાઓએ નવદુર્ગાનું સ્વરૂપ ધારણ કરીને વેશ સાથે ગરબાઓ ગાતી નજરે ચડી હતી. ડીજેના તાલ સાથે મોડર્ન ગરબાઓ તો જોવા મળે છે, ત્યારે થાનગઢની આ ગરબીમાં કંઈક અલગ અંદાજ જોવા મળતા ગરબી જોવા આવેલા લોકો મુગ્ધ બન્યા હતા અને વાતાવરણ જાણે સાંસ્કૃતિક અને ધાર્મિક બન્યું હતું. Story by Vikramsinh Jadeja, Chotila.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.